મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ દર્શનાર્થીઓ માટે રાજકોટ-ઘેલા સોમનાથ વાયા જસદણ બસ સેવાને આપી લીલી ઝંડી, સાથે જ પ્રસ્થાન કરાવ્યું. શ્રાવણ માસના પ્રારંભે જ ઘેલા સોમનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા આવનાર શ્રદ્ધાળુઓને પૂરતી સુવિધાઓ મળી રહે તે માટે ઘેલા સોમનાથ રાજકોટ વાયા જસદણ રૂટની બસ તથા રૂપિયા એકસો છ્યાસી લાખના ખર્ચે નવીનીકરણ થયેલા શ્રી મીનળ દેવી માતાજી મંદિરના વિકાસ કામોનું લોકાર્પણ પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યા હતા. શ્રી મીનળદેવી માતાજી મંદિરના લોકાર્પણ બાદ મંત્રીએ મંદિરમાં પૂજા અર્ચના કરીને ગુજરાતની જનતાની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ત્યારબાદ મંત્રીએ મંદિરના પાછળના ભાગમાં વિકસાવવામાં આવેલ ગાર્ડનમાં વૃક્ષારોપણ કર્યું હતું. ગાર્ડનમાં બેસવા માટેના બાકડા, પીવાના પાણીની સુચારુ વ્યવસ્થા તથા ડ્રીપ ઇરિગેશન મારફતે વૃક્ષોને પિયત કરવા માટે સૂચવ્યું હતું. ત્યારે આ તકે અગ્રણી અશ્વિનભાઈ સાંકળિયા, વિવિધ ગામના સરપંચો, વિંછિયા તાલુકા વિકાસ અધિકારી પાર્થરાજસિંહ પરમાર, જસદણ વિંછિયા મામલતદાર એમડી દવે અને આર કે પંચાલ, માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર કે એન ઝાલા સહિતના લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ઘેલા સોમનાથ મહાદેવ ખૂબ સુપ્રસિદ્ધ આ મંદિર, વર્ષો પુરાણું મંદિર, સારા એ સૌરાષ્ટ્ર અને એમાંય ખાસ કરીને આજુબાજુના વિસ્તાર માટેનું એક શ્રદ્ધાનું, આસ્થાનું સ્થાન. એની બાજુમાં ઉપરના ભાગમાં માતા મીનળ દેવીનું નવું જ મંદિર તૈયાર કર્યું. એમાં મૂર્તિ પ્રતિષ્ઠાનું કાર્ય અને શાસ્ત્રોક્ત વિધિથી ભૂદેવોની સૌની ઉપસ્થિતિમાં, સૌ આ વિસ્તારના આગેવાનો, અમારા જિલ્લાના કલેક્ટર અને વહીવટી તંત્રની ઉપસ્થિતિમાં માતા મીનળ દેવીના આ મંદિરના મૂર્તિ પ્રતિષ્ઠા કર્યા પછી આવતા દિવસોમાં આ વિસ્તારનો અને મંદિરનો વિકાસ થાય એ રીતે જિલ્લાનું વહીવટીતંત્ર અને રાજ્ય સરકાર પ્રયત્ન કરી રહી છે.